કે વાલા, પહેલો આભાર તારો એ મને માનવ કુળમાં જન્મ આપ્યો. દીકરો સારું કમાય, માં દીકરાને મોટો કરે, દીકરાને ભણાવે, શિક્ષણ આપે, આગળ જતા મા બાપ દીકરાને ડિગ્રી અપાવે, મોટી ડિગ્રી મળે, બિઝનેસમેન બને અથવા મોટો મેનેજર બને. તો સાચું બોલજો, તમને મને એક આશા હોય કે ન હોય કે મારો દીકરો વધુ કમાય અને અમારી સેવા કરે, આશા હોય ને બધા. તે એવી રીતે ઠાકોરજીએ તમને મને જન્મ આપ્યો, જેને આશા ન હોય કે આ દીકરો મારા માટે કંઈક સારા કર્મ કરે, એના માટે આ તમને મને જન્મ આપ્યો. તો દીકરો કંઈ કરે નહીં, તો મા બાપ બોલે નહીં, પણ એનું મન દુભાય. ધ્યાન રાખજો, મા બાપ કંઈ બોલે નહીં પણ એનું મન દુભાય. જમાડા જેટલું પુણ્ય મળે એટલા માટે શિરા સત્યનારાયણ પૂજા, એની પ્રસાદી બધાને મળી. કંઈક કરીએ, વર્ષમાં એકવાર તમારા ઘરમાં કંઈક ને કંઈક થવું જોઈએ. મહાપ્રભુજીની આજ્ઞા છે, કંઈક કરો, સત્કાર્ય, પુણ્ય કાર્ય, સારું કાર્ય. મહાપ્રભુજીએ બતાવ્યું શોધનીમાં, તનુજા વિત્તજા માનસિક ભાવ. ઠાકોરજીને લાડ લડાવો, ઠાકોરજીને આનંદ અપાવો. શેનાથી? તન, પેલા તમારી કાયા, શરીરથી ઠાકોરજીની સેવા કરો. અને ઠાકોરજીની સવારમાં સેવા કરતા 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 સ્વરૂપનો શણગાર કરો. શણગાર કર્યા પછી એને નજર આપો, નજર આપો. હું હકીકત કહું, તમારા હાથે તમે સેવા કરી હશે, તમારા હાથની માળાજી ઠાકોરજીને બેરાવી હશે અને એને તમે નજર આપો તો ઠાકોરજી તમારી સામે હસતા હશે, એવો સુંદર ચહેરો દેખાય. કારણ તમારી સેવા બોલે, તમારો પ્રેમ બોલે, તમારો ભાવ બોલે, તો તમારે હસવું નહીં પડે, એ તમારી સામે હસતો હશે ઠાકોરજી. માનસિક ભાવ. બીજી તનુજા, આજે ટાઈમ ના હોય, ચાલો આજે ભાઈ પુરુષોને તો ઓફિસમાં જવાનું હોય, કામ હોય, બધું હોય, સ્વાભાવિક છે. તો એને તનુજા, તન મન, તનથી સેવા, માનસિક ભાવ. વિત્તજા, વિત્તજા એટલે સંપત્તિ. ક્યાં ગાયોને દત્તક લઈએ, ગૌશાળામાં ગૌ માતાને ઘાસ ખવડાવી, અથવા ગરીબ હોય એને રોટલી ખવડાવી, એને કંઈ નહીં તો જમાડી દી. આ બધા પુણ્યના રસ્તા. તનુજા વિત્તજા માનસિક. કાંઈ ના હોય તો બેઠા બેઠા માનસિક પ્રભુને યાદ કરો, માનસિક પ્રભુને માળાજી ફેરાવો મનથી, માનસિક ભાવથી પ્રભુને સામગ્રી અર્પણ કરો, માનસિક ભાવથી પ્રભુની સેવા કરો. તો તમે મનથી એવી સેવા કરશો ને તો પ્રભુ આવી જશે. હા, અખારામજી મહારાજ જ્યારે ઠાકોરજીને દૂધ અર્પણ કર્યું તો એમાં બન્યું એવું, ખાંડ વધુ પડી ગઈ, સાકર વધુ પડી ગઈ, તો માનસિક ભાવ એ લેવા માટે ગયા કે આમાં સાકર વધુ પડી ગઈ, લાવ લઈ લો પાછી. લેવા ગયા, ઠાકોરજી હાથ પકડે, હે બાપ, અરે માનસિક ભાવથી સેવા કરો અને આ લઈ લીધું, બારી છે રેવા દે. ઠાકોરજી બાપ કોઈને કોઈ રૂપમાં તમારી મારી વચમાં આવી જાય, એમાં કોઈ શંકા નહીં.